જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ મેથી અને બાજરીના વડા. તો તમે ફરવા જતા હોય ત્યારે ટ્રીપ ઉપર તમે લઈ જઈ શકો છો તેવા આ મેથી અને બાજરીના વડા બહુ જ સરસ રીતે ઘરે આસાનીથી ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આને કેવી રીતે બનાવવા, તો તેના માટે આપણે શું જોશે તે પહેલાં જોઈ લઈએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે બાજરીનો લોટ લઈ લીધેલો છે, ચાળીને સાફ કરીને લીધેલો છે આપણે આ બાજરીનો લોટ. તેની જ સાથે આપણે મેથી લઈ લીધેલી છે, ઝીણી સુધારીને સાફ કરીને. તેની જ સાથે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધેલો છે. તેની જ સાથે આપણે એક ચમચી ઘઉંનો લોટ, જે રોટલી બનાવવા માટે યુઝ થતો હોય તે જ લીધેલો છે. તેની જ સાથે આપણે લીલા મરચાં અને આદું લીધેલું છે. આમાં તમે લસણ એડ કરવા માંગતા હોય તો પણ લઈ શકો છો, મેં અત્યારે નહીં લીધેલું. તેની જ સાથે સફેદ તલ લીધેલા છે. તેની જ સાથે ખાવાનો સોડા છે. તેની જ સાથે આપણે મીઠું લીધેલું છે. તેની જ સાથે આપણે હળદર પાવડરની જરૂર પડશે. તેની જ સાથે આપણે મરચું લીધેલું છે. તેની જ સાથે આપણે ગોળ છીણેલો લીધેલો છે. તેની જ સાથે આપણે છાશ લીધેલી છે. છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. બંનેમાંથી એક લેવાનું છે, કાં તો છાશ કાં તો દહીં, જે ખાટું હોવું જોઈએ. તો એની જ સાથે તેલ લીધેલું છે અને પાણી લીધેલું છે. આપણે આ બધી જ વસ્તુઓ હવે લઈ લીધેલી છે. હવે સાથે જ આપણા વડા બનીને તૈયાર થઈ જાય તો તેને તળવા માટે તેલ પણ આપણે નીકાળી લીધેલું છે. એક જાડા તળિયાવાળા વાસણમાં આપણે આ રીતનું તેલ લીધેલું છે, જે આપણે બાજરીના વડા તળવા માટે જરૂર પડશે. અત્યારે આપણે એને સાઈડમાં મૂકી દઈએ અને આપણે જે લોટ છે તેને પણ સાઈડમાં મૂકી દઈએ. સૌથી પહેલાં આપણે એક આ છાશ લઈ લઈએ. તમે દહીં લીધું હોય તો દહીં લઈ લેજો આ રીતે. અને સાથે જ આપણે આ રીતે ગોળ છે તેમાં ઉમેરી દઈશું અને એક મસ્ત મજાની એની પેસ્ટ બનાવી લઈશું. જો પેસ્ટ બનશે એટલે એનો કલર ચેન્જ થઈ જશે ગોળ અને છાશ મિક્સ થવાથી. હવે આને ઢાંકીને આને પણ સાઈડમાં મૂકી દઈશું અને આપણે હવે જે એક ખાયણી છે આ રીતની એ લઈ લેવાની છે અને તેમાં આ રીતે મરચું અને આદું એડ કરવાનું છે અને એને સારી રીતે ખાંડીને પેસ્ટ બનાવી લેવાની છે. તમે એને મિક્સચરમાં ક્રશ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો અને લસણ લીધું હોય તો એ સમયે જ ખાંડી લેવું. હવે આપણે જે બાજરીનો લોટ લીધેલો છે તેમાં એક ચમચી ચણાનો લોટ અને એક ચમચી જે આપણે ઘઉંનો લોટ લીધેલો હતો તે આમાં એડ કરી દઈશું. હવે આમાં આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે. તેની જ સાથે હવે આમાં આપણે હળદર પાવડર એડ કરી દઈશું. તેની જ સાથે આમાં આપણે મરચું પાવડર એડ કરી દઈશું. મરચું પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનો છે. તેની જ સાથે આપણે જે લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવીને રાખી છે તે આમાં એડ કરી દઈશું.
હવે આમાં આપણે ખાવાનો સોડા ઉમેરી દઈશું. હવે આમાં આપણે જે સફેદ તલ લીધા હતા તે આમાં એડ કરી દઈશું અને તેની જ સાથે હવે આપણે જે મેથી લીધી હતી ઝીણી સુધારીને તે આમાં બધી જ એડ કરી દઈશું અને સારી રીતે લોટ સાથે બધું મિક્સ કરી લઈશું આ રીતે. હવે આ રીતે મિક્સ થઈ જાય પછી આમાં આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાં આપણે જે છાશ લીધેલી હતી જેમાં આપણે ગોળ ઉમેરીને રાખ્યો છે તે હવે આમાં આપણે એડ કરી દેવાનું છે. પણ છાશને પહેલાં આ રીતે હલાવી લેવી અને પછી જ અંદર તમારે એડ કરવી, એટલે નીચે જે ગોળ બેસી ગયો હોય તો પણ એમાં આવી જાય. જો આ રીતે થોડી થોડી છાશ એડ કરતા જઈને આપણે લોટ બાંધવાનો છે. જો પહેલાં છાશ અને ગોળની પેસ્ટ ઉમેરવાની છે અને પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ રીતનો આપણો લોટ તૈયાર કરવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કાઠો પણ નહીં, એવો મીડિયમ આપણે લોટ તૈયાર કર્યો છે. હવે મોવણ દેવા માટે આપણે ઉપરથી તેલ ઉમેર્યું છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ તૈયાર થઈ જાય. જો આ રીતનો આપણો લોટની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું, જેથી બધો મસાલો મિક્સ થઈ જાય ઢાંકીને. હવે આપણા વડા ફટાફટ તૈયાર થઈ જાય તેના માટે એને વણવાની કે થેપવાની જરૂર ના પડે એ રીતે આપણે એક પ્લાસ્ટિકની આ રીતની કોથળી લઈ લીધેલી છે, જે જાડી છે, અને આ રીતે એને કટિંગ કરીને લઈ લીધેલી છે મેં. હવે આની ઉપર આપણે તેલ લગાવી દઈશું. આ રીતે ફોલ્ડ થાય એવી કોથળી લીધેલી છે. હવે આપણે બંને સાઈડ એને તેલ લગાવી દઈશું આખી કોથળી ઉપર. તમને આ વડાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આ રેસીપી તમને પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ વચ્ચે શેર કરવાનું ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો આ રીતે આપણું હવે તેલ લાગી ગયું છે આખી કોથળી ઉપર. હવે આને આપણે સાઈડમાં મૂકીને આપણા લોટને જોઈ લઈએ તો આપણો લોટ પણ એકદમ સારી રીતે પલળી ગયો છે. હવે આમાંથી આપણે લુવા બનાવી લઈશું. તો એ તમારે તમારી સાઈઝ પ્રમાણે બનાવવાના છે કે તમારે વડા કેવા બનાવે છે, નાના કે મોટા. તો આ રીતે મેં મીડિયમ સાઇઝના અત્યારે લુવા બનાવી લીધા છે અને જે આપણે પ્લાસ્ટિકની બેગ ઉપર તેલ લગાવ્યું હતું તેની ઉપર ગોઠવી દીધા છે. તમારે જેટલી બેગ હોય એ પ્રમાણે ગોઠવવાના છે. હવે આ રીતની એક લીસા તળિયાવાળી વાટકી લઈ લેવાની છે અને તેને લુવા ઉપર આ રીતે પ્રેસ કરીને એને સારી રીતે દબાવી લેવાના છે, એટલે આ રીતના તમારા વડા તૈયાર થશે અને તમારે એને થોડાક જાડા રાખવાના છે.
બહુ પતલા નહીં કરી દેવાના, પાપડ જેવા એકદમ થોડાક જાડા રાખવાના છે. હવે આપણે જે તેલ મૂક્યું હતું એ પણ ગરમ થઈ ગયું છે. આ રીતનું તેલ આપણું હોવું જોઈએ. તો હવે આપણે જે Vada બનીને તૈયાર થયા છે તે આમાં એક પછી એક એડ કરી દઈશું. તમારે તમારા વાસણ પ્રમાણે એડ કરવાના છે. જેટલું તમારું વાસણ હોય એટલા અંદર Vada એડ કરવાના છે. અને આને આપણે મીડિયમ ગેસ ઉપર બ્રાઉન કલર જેવા કરવા દેવાના છે થોડાક. તમે જો ફૂલ ગેસ ઉપર કરશો તે અંદરથી કાચા રહી જશે. તો હવે આપણા જે Vada છે એ તળાઈને તૈયાર થઈ ગયા છે. જો હું તમને એક તોડીને બતાવું તો જો અંદરથી પણ સરસ રીતે ચડી ગયા છે અને એકદમ ખાવામાં પણ પોચા અને મસ્ત ક્રિસ્પી આપણા Vada બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આપણે હવે એક નવા જ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.